નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ દસના આંકડાશાસ્ત્રના સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણનો ત્રીજો દાખલો જોઈશું. એક જીવન વીમા એજન્ટે અગિયાર પોલિસી ધારકોની ઉંમર માટે નીચેનું વિતરણ પ્રાપ્ત કર્યું, જેમની ઉંમર અઢાર વર્ષથી વધુ પરંતુ સાઠ વર્ષથી ઓછી હોય તેવી જ વ્યક્તિઓને પોલિસીઓ આપવામાં આવી હોય તો તેમની મધ્યસ્થ ઉંમર શોધવાની છે. એટલે આપણે આપેલ માહિતીનો મધ્યસ્થ શોધવાનો છે. હવે મિત્રો, તમે એક વાતનું ધ્યાન રાખજો કે જ્યારે મધ્યસ્થ શોધવાનું કીધું હોય ત્યારે આપણી જોડે શું હોવું જોઈએ? ત્રણ માહિતી આપણી જોડે હોવી જોઈએ. એક વર્ગ હોવો જોઈએ, આવૃત્તિ હોવી જોઈએ અને ત્રીજું સંચય આવૃત્તિ હોવી જોઈએ. સંચય આવૃત્તિ, આ ત્રણ માહિતી હોવી જોઈએ. સંચય આવૃત્તિને આપણે સીએફ પણ કહીએ છીએ. આ ત્રણ માહિતી હોય તો આપણે મધ્યસ્થ શોધી શકીએ છીએ. હવે અહીંયા જોઈએ તો આપણને વર્ગ આપેલો નથી, વીસથી ઓછી, પચીસથી ઓછી, ત્રીસથી ઓછી એ પ્રમાણે માહિતી આપેલી છે. પણ આપણી જોડે શું હોવું જોઈએ? વર્ગ. તો પહેલાં આપણે વર્ગ શોધવો પડશે. પછી બીજી વાત ધ્યાન રાખવાની કે જ્યારે થી ઓછા અથવા થી વધુ આ પ્રકારની માહિતી આપેલી હોય અને જ્યારે એની સામે આ પ્રકારની માહિતી આપેલી હોય એની સામે જે તમને માહિતી આપેલી હોય એ કઈ હોય? હંમેશા સંચય આવૃત્તિ જ હોય. અને વર્ગની સામે જે આપેલી હોય એ આવૃત્તિ હોય. અમુક દાખલામાં શું હોય છે, તમને વર્ગ આપેલો હોય જેમ કે વીસથી ત્રીસ, ચાલીસથી પચાસ અને એની સામે તમને કંઈક પાંચ આપેલા અથવા તો સાત આપેલા, આ રીતના માહિતી આપેલી હોય તો આ વર્ગ હોય, આના વર્ગ કહીશું આપણે. અને અહીંયા જે આપેલું હોય એ આવૃત્તિ થશે આપણી. એટલે યાદ શું રાખવાનું છે આપણે કે જે વર્ગની સામે જે માહિતી હોય એ આવૃત્તિ હોય, હંમેશા આવૃત્તિ જ હોય. અને થી ઓછા અથવા થી વધુની સામે જે માહિતી આપેલી હોય એની જોડે જે માહિતી આપેલી હોય એ કઈ હોય? સંચય આવૃત્તિ જ હોય. એટલે આ દાખલામાં આપણને ખાલી સંચય આવૃત્તિ એકલી જ આપેલી છે. આપણે ત્રણ વસ્તુ મધ્ય શોધવા માટે જોઈએ એમાંની સંચય આવૃત્તિ એકલી જ આપણને આપેલી છે. આ થશે આપણી સંચય આવૃત્તિ સીએફ. તો આપણે વર્ગ અને આવૃત્તિ શોધવાની રહી. તો આપણે વર્ગ અને આવૃત્તિ શોધીશું, એ શોધ્યા પછી આપણે મધ્યસ્થની ગણતરી કરીશું. તો સૌપ્રથમ આપણે વર્ગ શોધીશું. વર્ગ તો હવે એ ધ્યાન રાખવાની વાત છે કે વીસથી ઓછા, પચીસથી ઓછા અથવા તો થી ઓછાવાળામાં જે આપણને આ સંખ્યાઓ આપેલી હોય એ શું હોય? હંમેશા ઉર્ધ્વ સીમાઓ હોય, વર્ગની ઉર્ધ્વ સીમાઓ. આ બધી વર્ગની કઈ છે? ઉર્ધ્વ સીમાઓ છે. એટલે આપણને વર્ગમાં શું હોય? આપણા કોઈ પણ વર્ગમાં ઉર્ધ્વ સીમા અને અધસીમા હોય, બરાબર? એમાંની આ બધી મળી ગઈ આપણને ઉર્ધ્વ સીમાઓ.
તો આપણે ઉર્ધ્વસીમામાં પહેલાં લખીશું. પહેલા વર્ગ માટે વીસ, બીજા વર્ગ માટે પચીસ. આ બધી આપણે ઉર્ધ્વસીમાઓ લખીએ છીએ. આ માઇનસ નથી હો, આ રેન્જ માટે આપણે એડવાન્સમાં લખ્યું છે. પછી પાંત્રીસ, ચાલીસ, એ પ્રમાણે પિસ્તાલીસ, પચાસ, પંચાવન અને સાહીઠ. બરાબર. હવે આપણને ખબર છે કે કોઈ વર્ગની ઉર્ધ્વસીમા હોય એ એના પછીના વર્ગની અધસીમા થાય. એટલે આપણે નીચેથી ચાલુ કરીએ. આ વર્ગની જે અધસીમા હોય એ એના પછીનો વર્ગ એટલે કે આ વર્ગ એની અધસીમા થાય. એટલે આની અધસીમા કઈ થવાની? પંચાવન. પછી એ જ પ્રમાણે અહીંયા આ વર્ગની જે ઉર્ધ્વસીમા હોય પચાસ, એ એના પછીનો વર્ગ એની કઈ થવાની? અધસીમા થવાની. એટલે આની અધસીમા કઈ થશે? પચાસ. એ જ પ્રમાણે આપણે આની અધસીમા પિસ્તાલીસ થશે, આની થશે ચાલીસ, આની થશે પાંત્રીસ, આની થશે ત્રીસ, આની થશે પચીસ, આની થશે વીસ. પછી આની આપણને અધસીમા ખ્યાલ નથી આવતી, એટલે આપણે શું કરીશું? ડાયરેક્ટ આને વીસથી ઓછા જ લખી નાખીશું. એટલે અહીંયા લખીશું વીસથી ઓછી. આ થઈ ગયો આપણો વર્ગ. હવે આપણે હવે આપણે આવૃત્તિ શોધીશું. આવૃત્તિ આવૃત્તિ શોધતા પહેલા આપણે સંચય આવૃત્તિ જે આપણને આપેલી છે એ પણ આપણે લખી દઈશું અહીંયા. સંચય આવૃત્તિને સીએફ કહીશું. સીએફ પહેલા વર્ગ માટે કેટલી છે? બે, બીજા વર્ગ માટે છ, એ પ્રમાણે ચોવીસ, પિસ્તાલીસ, ઇઠ્યોતેર, પછી નેવ્યાસી, બાણું, અઠ્ઠાણું, છેલ્લા વર્ગ માટે સો. આ થઈ સંચય આવૃત્તિ. હવે આવૃત્તિ શોધવા માટે શું કરીશું? તો આપણને ખ્યાલ છે કે પ્રથમ વર્ગ જે હોય એની સંચય આવૃત્તિ અને આવૃત્તિ સરખી હોય. આવૃત્તિને આપણે એફ પણ કહીએ છીએ, એટલે એફ પણ અહીંયા લખીશું. તો પહેલા વર્ગની આવૃત્તિ અને સંચય આવૃત્તિ સરખી હોય તો અહીંયા આની આવૃત્તિ કઈ થશે? બે, કેમ કે આની સંચય આવૃત્તિ બે હતી. હવે શું કરવાનું? તો બીજા વર્ગની આવૃત્તિ શોધવી હોય તો આપણે જે છ હતા, એટલે કે બીજા વર્ગની જે સંચય આવૃત્તિ હતી અહીંયા છ, એમાં ઉપરનું માઇનસ કરવાનું. ઉપરની જે સંચય આવૃત્તિ હોય માઇનસ કરવાની. એટલે છમાંથી બે માઇનસ કરીએ તો કેટલા રહેશે?
ચાર એ આપણી બીજા વર્ગની આવૃત્તિ થશે. એ જ પ્રમાણે ત્રીજા વર્ગની શોધવી હોય તો ત્રીજા વર્ગની જે સંચય આવૃત્તિ હતી એમાંથી ઉપરના વર્ગની એના ઉપરના વર્ગની માઇનસ કરવાની, ઓછી કરવાની. તો ચોવીસમાંથી છ જાય તો અઢાર, એટલે અઢાર થશે આની આવૃત્તિ. એ જ પ્રમાણે આગળના વર્ગની શોધવી હોય તો આમાંથી એના ઉપરના વર્ગની માઇનસ કરવાની. પિસ્તાલીસમાંથી ચોવીસ માઇનસ થાય તો કેટલા રહેશે? એકવીસ. એ જ પ્રમાણે તમારે આગળ ચાલ્યા કરવાનું. યાદ શું રાખવાનું? જે વર્ગની આવૃત્તિ શોધવી હોય એ વર્ગની સંચય આવૃત્તિમાંથી ઉપરના વર્ગની જે આવૃત્તિ સંચય આવૃત્તિ હોય એ માઇનસ કરવાની. એટલે ઇઠ્યોતેરમાંથી પિસ્તાલીસ માઇનસ કરો તો કેટલા મળશે? અઠ્યાવીસ ને તેત્રીસ, એટલે અહીંયા થશે તેત્રીસ. એ રીતના આની શોધવી હોય તો નેવ્યાસીમાંથી તમે ઇઠ્યોતેર માઇનસ કરો તો કેટલા મળશે આપણને? અગિયાર. એ રીતના આની શોધવી હોય, આ વર્ગની પિસ્તાલીસથી પચાસના વર્ગની શોધવી હોય તો આપણે બાણુંમાંથી નેવ્યાસી માઇનસ કરીશું. જેની જે વર્ગની શોધવાની હોય એ વર્ગની સંચય આવૃત્તિમાંથી એના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ આપણે માઇનસ કરવાની રહેશે. તો બાણુંમાંથી નેવ્યાસી માઇનસ કરશો તો તમને ત્રણ મળશે. એ જ પ્રમાણે આની થશે છ, આની થશે બે. હવે યાદ રાખવાનું શું છે કે જે આવૃત્તિ એફ હોય આપણી, એનો સરવાળો કેટલો થાય? એન જેટલો થાય. એનો સરવાળો કેટલો હોવો જોઈએ? તો કે જે સંચય આવૃત્તિ છેલ્લા વર્ગની સંચય આવૃત્તિ હોય ને એટલો થવો જોઈએ. તો આપણે ચેક કરી લઈએ કે એનો સરવાળો એટલો થાય છે કે નહીં. ચાર ને બે છ, અઢાર ને છ ચોવીસ, ચોવીસ પચીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ ને ત્રણ અડતાલીસ, અડતાલીસ ઇઠ્યોતેર, ઇઠ્યોતેર ઓગણ્યાસી, દસ નેવ્યાસી, નેવ્યાસી ત્રણ બાણું, બાણું છ અઠ્ઠાણું, અઠ્ઠાણું બે સો. એટલે કુલ આવૃત્તિ સો મળી, જે આપણી છેલ્લા વર્ગની સંચય આવૃત્તિ બરાબર થયું. એટલે આપણી ગણતરી આટલી સુધી સાચી છે. હવે આપણે શું કરીશું? હવે આપણે આ રકમવાળી રકમવાળું ટેબલ છે એને આપણે કાઢી નાખીએ અને એની જરૂર નથી હવે, એટલે આપણે આને અહીંયાથી અહીંયા લઈ લઈશું. હવે તો આ થઈ ગયું આપણું દાખલાનું ટેબલ. આપણે જે મધ્યસ્થ ગણવા માટે જે માહિતીની જરૂર હોય, વર્ગ, આવૃત્તિ અને સંચય આવૃત્તિ સીએફ, એ આપણે શોધી લીધી. હવે શું કરવાનું? તો આપણે શું કરીશું? પ્રથમ તો સૂત્ર લખીશું. પહેલાં તો સૂત્ર, મધ્યસ્થનું સૂત્ર એમ બરાબર L plus N by two minus C F છેદમાં એફ ગુણ્યા એચ.
તો આ બધી કિંમત એટલે કે L, N by two, C F, F અને એચ આપણે શોધીશું. એ શોધવા માટે આપણે સૌપ્રથમ એન બાય ટુ શોધીશું. એન બાય ટુ કેટલા થાય? તો કે એન હતા સો, એટલે સો ભાગ્યા બે બરાબર કેટલા મળશે આપણને? પચાસ મળશે. આ પચાસ જે મળ્યા એ આપણે સંચય આવૃત્તિમાં જોવાના કે એ પચાસ એ કઈ બે સંચય આવૃત્તિની વચ્ચે આવેલા છે. તો પચાસ એ પિસ્તાલીસ અને ઇઠ્યોતેર, પિસ્તાલીસ અને ઇઠ્યોતેરની વચ્ચે પચાસ હોય તો એ બે સંચય આવૃત્તિમાંથી જે મોટી હોય એ સંચય આવૃત્તિ પસંદ કરવાની આપણે. અહીંયા કઈ મળી? ઇઠ્યોતેર. ફરીથી એન બાય ટુ કર્યા, સો છેદમાં બે એટલે પચાસ મળે. પચાસ એ સંચય આવૃત્તિમાં કઈ બે સંચય આવૃત્તિની વચ્ચે છે એ ચેક કરવાનું અને એમાંથી મોટી સંચય આવૃત્તિ હોય એ પસંદ કરવાની. આપણે અહીંયા મોટી સંચય આવૃત્તિ કઈ મળી? ઇઠ્યોતેર. તો એનો જે વર્ગ હોય, અહીંયા કયો મળ્યો એનો વર્ગ? પાંત્રીસથી ચાલીસ. તો એનો વર્ગ જે હોય પાંત્રીસથી ચાલીસ એ આપણો મધ્યસ્થી વર્ગ થશે, બરાબર? એટલે અહીંયા મધ્યસ્થ વર્ગ કયો મળ્યો? મધ્યસ્થ વર્ગ મળ્યો, મધ્યસ્થ વર્ગ પાંત્રીસથી ચાલીસ મળ્યો, બરાબર? હવે આપણે બધી કિંમતો શોધીશું. હવે જે મધ્યસ્થ વર્ગ હોય એની અધસીમાને એલ કહીશું આપણે. મધ્યસ્થ વર્ગ અહીંયા હતો, એની અધસીમા કઈ છે? પાંત્રીસ, એટલે એ થશે આપણો એલ, એલ બરાબર પાંત્રીસ. પછી એન બાય ટુ તો આપણે શોધી નાખ્યા. હવે સીએફ, તો જે મધ્યસ્થ વર્ગ હોય એના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ એટલે આવ્યા, એ શું થશે? સીએફ થશે. તો અહીંયા સીએફ બરાબર થશે પિસ્તાલીસ. અને મધ્યસ્થ વર્ગની આવૃત્તિ, મધ્યસ્થ વર્ગની આવૃત્તિ એ આપણું એફ થશે, એટલે એફ બરાબર થશે અહીંયા તેત્રીસ. પછી રહ્યો એચ, તો એચ થશે પાંચ. એચ એટલે વર્ગ લંબાઈ આપણને દેખાય જ છે કે વર્ગ લંબાઈ પાંચ થાય છે. હવે આ બધી કિંમતો આપણે સૂત્રમાં મૂકીશું. એમ બરાબર એલ, એલની કિંમત કેટલી હતી? પાંત્રીસ, એટલે પાંત્રીસ વત્તા એન બાય ટુ કેટલા છે? પચાસ, ઓછા સીએફ હતા પિસ્તાલીસ, છેદમાં એફ હતા તેત્રીસ ગુણ્યા એચ એ પાંચ હતા. હવે સાદુરૂપ આપીશું આપણે, તો પાંત્રીસ વત્તા પચાસમાંથી પિસ્તાલીસ જાય તો કેટલા રહેશે? પાંચ રહેશે ઉપર અંશમાં, અને છેદમાં તેત્રીસ ગુણાકારમાં પાંચ હતા. હવે પાંચ અને પાંચનો ગુણાકાર થશે, તો પાંત્રીસ વત્તા પાંચ ગુણ્યા પાંચ કેટલા થશે? પચીસ, છેદમાં તેત્રીસ બરાબર પાંત્રીસ વત્તા પાંત્રીસ વત્તા પચીસ છેદમાં તેત્રીસ. પચીસ છેદમાં તેત્રીસનો જવાબ કેટલો આવશે? પચીસ છેદમાં તેત્રીસનો જવાબ આવે છે જીરો પોઈન્ટ સાતસો સત્તાવન. એટલે આપણે એને સાતસો અઠ્ઠાવન પણ લઈ શકીએ. જીરો પોઈન્ટ સાતસો સત્તાવન અને આગળ પાંચડો. તમે આના ત્રણ દશાંશ પછી, એટલે કે પોઈન્ટ પછી ત્રણ અંક લેવા હોય તો આમાં તમે એક ઉમેરી શકો, એટલે સાતસો અઠ્ઠાવન કરી શકો. બે અંક લેવા હોય તો તમારે અહીંયા પાંચમાં એક ઉમેરીને તમે છોતેર કરી શકો. પોઈન્ટ પછી કેટલા અંક લેવા છે એના પર આધાર રાખે તમારે. જો પોઈન્ટ પછી તમારે ત્રણ અંક લેવા હોય અને આગળની સંખ્યા જો પાંચ પાંચ અથવા પાંચથી મોટી હોય તો તમારે શું કરવાનું? આગળમાં એક એડ કરી દેવાનું, એક ઉમેરી દેવાનું. અહીંયા પાંચ છે એટલે આપણે સાતના આઠ કરી શકીએ છીએ, બરાબર? તો અહીંયા આપણે સાતસો અઠ્ઠાવન કરીશું, સાતસો અઠ્ઠાવન. તો પાંત્રીસ વત્તા જીરો પોઈન્ટ સાતસો અઠ્ઠાવન એટલે પાંત્રીસ પોઈન્ટ સાતસો અઠ્ઠાવન એ આપણો આપેલી માહિતીનો મધ્યસ્થ થશે.